તો હેલો મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે ને આજે અમે જઈ રહ્યા છીએ સિદ્ધપુર. ત્રણ ટ્રેક્ટર ભરીને જઈ રહ્યા છીએ. હવે અમે સિદ્ધપુર જવા નીકળી ગયા છીએ. તો જો મિત્રો, આ બધા જઈ રહ્યા છીએ અમે. જો દિલીપભાઈ પણ આવ્યા છે. તો મિત્રો જુઓ, એક ટ્રેક્ટર આ રહ્યું અને એક આ રહ્યું. બે ટ્રેક્ટર પાછળ છે ને એમાં આગળ હેડ્યા છીએ. તો મિત્રો જુઓ, મેલુસણથી નીકળી ગયા. હવે અમે આવી ગયા હતા પાટણ. પાટણ ચોકડી પર આવી ગયા છીએ. તો મિત્રો, પાટણથી કોઈ વીડિયો જોતું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે અમે સિદ્ધપુર ચોકડી પહોંચી ગયા છીએ. અમે તો આગળ છે અને બે ટ્રેક્ટર હજુ પાછળ આવેલા છે. તો મિત્રો જુઓ, આ ટ્રેક્ટર પણ આવી ગયું છે. અને સિદ્ધપુર પહોંચ્યા તારે તો જોયું કે ભીડ છે બહુ જ. જુઓ મિત્રો, લાઈન કેટલી પડી છે. આગળ પણ એટલી જ લાઈન છે. તો જો આગળ પણ એટલી જ લાઈન છે. ફૂલ ટ્રાફિક છે આજે તો સિદ્ધપુરમાં. અમે અગિયારસના દિવસે ગયા હતા. તો આગળ તો હવે ટ્રાફિક બહુ હતું એટલે હેડતા નીકળી ગયા છીએ. જુઓ મિત્રો, કેટલું ટ્રાફિક છે.